તો દર્શક મિત્રો, વિડીયોની અંદર સ્વાગત છે. આજના વિડીયોની અંદર મિત્રો, sb hindustani ટીમને લઈને સૌથી મોટી અપડેટ આપવા જઈ રહ્યો છું તમને. અને મિત્રો, આ અપડેટ એટલી સારી છે કે હું તમને લાઇક કરવાનું નહીં કહું તો પણ તમે લાઇક કરી નાખશો એવી વાત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ત્રણ ટોપિક તમને સમજાવવાના છીએ. તો ચલો, કયા કયા છે? સૌ પ્રથમ તો એ કે sb hindustani ટીમનો તમારે ક્યુને વિડીયો જોઈતો હોય, એટલે કે તમે કોઈ પ્રશ્ન પૂછો અને તેનો તમને sb hindustani team દ્વારા સાચો જવાબ આપવામાં આવે, એવું જ મિત્રો કંઈક છે. કારણ કે હવે મિત્રો, તમે જે પણ પ્રશ્ન પૂછશો sb hindustani team વિશે, એ પ્રશ્નનો જવાબ હું લાઈવ પ્રૂફ સાથે સાચો આપવાનો છું. અને બીજી વાત કે મિસ્ટર ઇન્ડિયા જે ભાગ છે એ ભાગ કેમ નથી આવી રહ્યો, શું કારણ છે એનું જેના કારણે મિસ્ટર ઇન્ડિયન ભાગ નથી આવતો, અને જો મિસ્ટર ઇન્ડિયન ભાગ આવશે તો ક્યારે આવશે? ચલો મિત્રો, બધું જ આ વિડીયોની અંદર જાણી લઈએ. તે પહેલાં વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આની અંદર મિત્રો, sb hindustani ટીમે શું કહ્યું છે એ જાણવાનું છે, અને મારા અંદાજથી sb hindustani team Mister India ભાગ કેમ નથી લાવી રહી એ પણ જાણીએ. તો પહેલાં વાત કરીએ કે sb hindustani team દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે મિસ્ટર ઇન્ડિયન ભાગ નહીં આવે એનું કારણ છે લોકેશન અમને નથી મળી રહ્યું. જેવી જ રીતે લોકેશન મળશે તેવી રીતે મિત્રો મિસ્ટર ઇન્ડિયન ભાગ આવી જશે. પરંતુ મિત્રો, હું જણાવું મારા પ્રમાણે તો વાત કંઈક એમ છે કે સૌ પ્રથમ લોકેશનની એ વાત સાચી, બીજા નંબરની કે હરીફાના ચાનું ઓપનિંગ હાલમાં ચાલુ છે, હવે બંધ થયું છે પરંતુ ચાલુ જ હતું હમણાં. તો મિત્રો, તે ધંધાની અંદર હમણાં બીજી હતા એના કારણે. ત્રીજા નંબરની અંદર કે મિત્રો, sb hindustani team જે પ્લાનિંગ કરી રહી છે એ દર્શક મિત્રો માટે સૌથી મોટી વાત છે, કારણ કે આ વખતે જે મિસ્ટર ઇન્ડિયન ભાગ આવવાનો છે એ કંઈક નવા અંદાજની અંદર આવવાનો છે અને આ ભાગની અંદર આપણને એટલા મજા આવવાના છે જે લગભગ sb hindustani ટીમના વિડીયોની અંદર હજુ સુધી નથી આવ્યા એના કરતી પણ સારા વિડીયો બનાવવાના છે. હા મિત્રો, વાત એકદમ સાચી છે, કારણ કે હાલની અંદર ધંધામાં બીજી હતા અને તેના કારણે જ મિસ્ટર ઇન્ડિયા નહોતા આવતા, પરંતુ હવે ફરીથી ટૂંક જ સમયની અંદર મિસ્ટર ઇન્ડિયા ભાગ આવશે અને આ ભાગ આ ફેરે એવો આવશે કે જે sb હિન્દુસ્તાનીના દર્શક મિત્રો છે તેમના માટે સૌથી મોટી મૂવી જેવું લાગશે, કારણ કે જોરદાર નવા લોકેશન સાથે ભાગ આવી રહ્યો છે. તો તમને શું લાગે છે, આ ભાગ તમે જોવા કેટલા દિવસોથી રાહ જોતા હતા? કોમેન્ટની અંદર.